ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં જિલ્લા કાર્યાલય કમલમમાં ભાજપ દ્વારા થયેલા કાર્યોનું પ્રદર્શન યોજાયું હતું, જેમાં ખેડા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ, સાંસદ દેવસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ ડોક્ટર કે ડી જેસવાણી, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર સહિત સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પાર્ટીના કાર્યકરોને યુસીસી, વકફના કાયદા અને વન નેશન વન ઇલેક્શન અંગે કાર્યકરો, હોદ્દેદારોને વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
મારી પાસે મારા પોતાના ફોટોગ્રાફ્સના મશીન્સ બધા હતા. તમે જોયું હશે કે માનનીય અટલજીના ફોટા અહીંયા આગળ લેવામાં આવેલા છે. એ જ રીતે માનનીય અડવાણીજીના ફોટા પણ લેવામાં આવેલા છે. પણ હું અભિનંદન આપું છું જિલ્લાના પ્રમુખ, જિલ્લાના સૌ કાર્યકર્તાઓ અને ઇન્ચાર્જો કે જેમણે આ પ્રદર્શની આટલી લાઈવ બનાવી છે અને ભવિષ્યની અંદર પણ આ બનાવતા રહે એવી ઈચ્છા અપેક્ષા રાખું છું.
પાર્ટીના કાર્યક્રમો અને નેતાઓએ જે જે કાર્યક્રમો કર્યા એની એક પ્રદર્શની તૈયાર કરવાનું કામ સોંપવામાં આવ્યું છે, જે અંતર્ગત આખા રાજ્યમાં બધા જ જિલ્લામાં આ પ્રદર્શનીઓની હરીફાઈ થશે. પ્રદેશમાંથી લોકો આવીને આ પ્રદર્શનને નિહાળશે અને બેસ્ટ જિલ્લાને એનું ઇનામ આપવામાં આવશે. આની સાથે સાથે અમે નીચે સુધી, મંડળ સુધી કાર્યકર્તાઓ આ પ્રદર્શનની વિઝિટ કરે અને કયા ઉદ્દેશોને કેવા સેવાના માધ્યમથી લોકોનું કામ કરે છે તે જોવા માટે આ પ્રદર્શનનું આયોજન કર્યું છે.